આપણું ધોરણ એક, ધોરણ એકમાં આપણું હિન્દી. તો આપણે હિન્દીમાં નોટમાં શીખી રહ્યા છીએ. તો નોટમાં આપણે આજે તારીખ સોળને
ત્રણ, ચાર, પાંચ.
તારીખ સોળનો વીડિયો છે આપણો, ચનું સ્વાધ્યાય શીખવાનું છે. તો નોટમાં જો મેં લખ્યું છે એ પ્રમાણે તમારે વિડીયોમાં જોઈને તમારી નોટમાં મેં લખ્યું છે એ પ્રમાણે સુંદર અને ચોખ્ખા અક્ષરથી લખવાનું છે. તો આપણે ઉપર સૂચના છે કે ચ શોધી તેના ઉપર ગોળ બનાવો. તો અલગ અલગ મૂળાક્ષર લખેલા છે. જુઓ, ચ સે ચમ્મચ, ગ સે ગમલા, ટ સે ટમાટર, ચ સે ચમ્મચ, ન સે નગાડા, ત સે તલવાર, ચ સે ચમ્મચ, લ સે લટ્ટુ, સ સે સપેરા, ચ સે ચમ્મચ, જ સે જહાજ, ઘ સે ઘર, ચ સે ચમ્મચ અને ખ સે ખરલ. આ બે લાઇનમાં મૂળાક્ષર લખેલા છે, એમાં ચ શોધી તેના ઉપર ગોળ બનાવવાનું છે. તો મેં તમને લખીને બતાવ્યું છે એ પ્રમાણે તમારે લખવાનું છે. ફરી એની નીચે છે, ચ ને ચથી શરૂ થતા શબ્દ સાથે જોડો. તો આપણે આપણી ચોપડીમાં ચિત્રોથી દોરેલું છે ગોળ વર્તુળમાં, પણ આપણને ચિત્રો દોરતા ના ફાવે એટલે આપણે શબ્દ એકલા લખેલા છે, બરાબર? તો ગોળ વર્તુળમાં ચ લખ્યો છે ને વર્તુળમાં આજુબાજુ શબ્દો લખેલા છે, ચરખા, ચમ્મચ, સૈનિક, કબૂતર, ચટાઈ, ચપરાસી અને ખરગોશ. આ અલગ અલગ શબ્દોમાં ચથી શરૂ થતા શબ્દ સાથે જોડકા જોડેલા છે, બરાબર? હવે એની નીચે છે કે ચની નીચે લીટી કરો. તો શબ્દો લખેલા છે નાચ, કચહરી, ચમેલી, ચતુર, ચના અને ચરણ. આ શબ્દોમાં ચની નીચે લીટી કરવાની છે. તો શબ્દ આપણે વાંચવાનું કે નાચ, તો ચ લખેલો છે એની નીચે લીટી કરી છે, એ પ્રમાણે આપણે લખવાનું છે. ફરી એની નીચે છે કે ચથી જુદા અક્ષર પર ચથી જુદા અક્ષર પર ચોકડી કરો. તો અલગ અલગ મૂળાક્ષર લખેલા છે. જુઓ, એમાં ચથી જે અક્ષર જુદો છે મૂળાક્ષર એના ઉપર ચોકડી કરેલું છે. એ પ્રમાણે તમારે જોવાનું છે અને મૂળાક્ષર વાંચવાના, અલગ અલગ મૂળાક્ષર હોય એના પર ચોકડી કરી કરવાની છે. જુઓ, ફરી એની નીચે છે કે શબ્દમાંથી ચ શોધી તેના ઉપર ગોળ બનાવો. તો શબ્દો લખેલા છે ચટણી, બચના, નાચ, ચમેલી. તો શબ્દોમાં ચ ઉપર ગોળ કરેલું છે, બરાબર? હવે એની નીચે છે, જુઓ, શબ્દો લખેલા છે. નોટમાં મેં લખ્યા છે એ પ્રમાણે તમારે ચાર લીટીમાં લખવાના છે. આડી લીટીમાં લીટી દોરવાની છે ને આખું પેજ ભરીને શબ્દ બોલી બોલીને લખવાના છે. આ પ્રમાણે તમારે વિડીયોમાં જોઈને તમારી હિન્દીની નોટમાં આજનું લેસન આપણે પૂરું કરવાનું છે. મેં બતાવ્યું એ પ્રમાણે તમારે જોઈને નોટમાં સુંદર અક્ષરે લખવાનું. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ વાલેકુમ. લાવ ઘડિયાળ ભૂલી માસી.
તલાક છ.